વાલપરી ગામના શિક્ષક જીતેન્દ્રભાઈ રાઠવાએ પ્રાકૃતિક ખેતી અપનાવી. બોડેલી તાલુકાના વાલપરી ગામના રહેવાસી અને વ્યવસાય શિક્ષક એવા જીતેન્દ્રભાઈ રાઠવાએ પોતાના 5 વીઘા જમીન પર પ્રાકૃતિક ખેતી કરીને અન્ય ખેડૂતો માટે પ્રેરક બન્યા છે. તેઓએ સિંદૂરી દાડમના ટિશ્યુ કલ્ચરના 1000 પ્લાન્ટ લગાવ્યા છે, જેમાં તેઓએ છોડના મૂળમાં ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા જીવામૃત, રક્ષામૃત નિયમિત આપી પ્રાકૃતિક રીતે ઉછેર કરી રહ્યા છે. નાસિકની મુલાકાત દરમિયાન દાડમના ખેતી તરફ આકર્ષિત થનાર શ્રી રાઠવાએ માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું કે પ્રથમવાર એક છોડ પર 10 કિલો ઉત્પાદન મળ્યું છે. પ્રાકૃતિક પદ્ધતિથી ઉત્પાદિત દાડમનું વજન અંદાજિત 200થી 500 ગ્રામ જેટલું મળે છે. દાડમના છોડવા પર પ્રથમ કટિંગ કર્યા બાદ મધમાખી દ્વારા ક્રોસિંગ કરવામાં આવ્યું, જે તમામ છોડ પર એક સાથે ફૂલો લાગવાનું શરૂ થતાં બાદ 120 દિવસમાં ફળ આવવાનું શરૂ થઈ જાય છે. દાડમ પર ચમક લાવવા તેઓ ખાસ બીલા તૈયાર કુદરતી અમૃતનો છંટકાવ કરું છું. નિંદામણ બહાર ન ફેંકતા વાડીમાં છોડવાની આસપાસ રહેવા દઈએ છીએ, જેથી સારા પ્રમાણમાં અળસિયાનો વિકાસ થાય છે. ઉલ્લેખનીય છે કે જીતેન્દ્રભાઈ રાઠવાએ પ્રાકૃતિક ખેતીને અપનાવી બાગાયત પાકોને પ્રાધાન્ય આપ્યું છે. આજે પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદિત શાકભાજી, ફળફળાદીની બજારમાં માંગ વધી રહી છે. સ્વાભાવિક છે કે રાઠવા પણ દાડમના વેચાણથી સારી આવક પ્રાપ્ત કરી રહ્યા છે. તેઓ ઉત્પાદિત ફળોનું વેચાણ વડોદરા ખંડેરાવ માર્કેટમાં કરે છે. શ્રી રાઠવા પ્રાકૃતિક ખેતીને વધુ મહત્વ આપી રહ્યા છે. તેઓ ભાવિ પરિસ્થિતિ વાકેફ થઈને વર્ષ 2021માં પ્રાકૃતિક ખેતી અપનાવી હતી. તેઓ અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા પ્રેરિત કરે છે.
હું રાઠવા જીતેન્દ્રકુમાર છગનભાઈ, ગામ વાલપરી, તાલુકો બોડેલી. મેં પહેલાં કેડિલા કંપનીમાંથી ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ ભગવા સિંદુરી જાતના લાવ્યો અને અહીંયા આ 5 વીઘા જમીનની અંદર 1000 છોડ વાવવામાં આવેલા છે અને બધા જ છોડને ટપક પદ્ધતિથી પાણી આપવામાં આવે છે અને પ્રાકૃતિક ખેતી પ્રમાણે જીવામૃતનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને કુદરતી ખેતીમાં જે ઓર્ગેનિક પ્રોડક્ટ મળે એની અંદરથી પણ બ્લેક અમૃત, રક્ષામૃત અને પ્રાકૃતિક રીતે તૈયાર કરેલ છે. આમાં હસ્ત બહાર, આંબે બહાર અને મૃગ બહાર આવે છે. અમે હસ્ત બહાર અહીંયા લઈએ છીએ. અમે નવમા મહિનાની અંદર પહેલું આનું કટિંગ કરાવીએ છીએ. કટિંગ કર્યા પછી આને નવી ફૂટ આવે અને એની અંદરથી ફ્લાવર બેસે છે અને આ ફૂલો માટે અમે મધની પેટી લાવ્યા છે. તો એને મધથી ક્રોસિંગ થવાથી, મધમાખીથી ક્રોસિંગ થવાથી આમાં ફટાફટ એકસાથે બધા ફ્રૂટ બેસી જતા હોય છે અને ફૂલ આવે 120 દિવસની અંદર આ ફ્રૂટ તૈયાર થઈ જાય છે. પહેલી બહારની અંદર અમારે પર પ્લાન્ટ 10 કિલોનું ઉત્પાદન મળેલ છે અને સારામાં સારા મોટા ભાગે અમારે 200 ગ્રામથી વધારે ફ્રૂટ તૈયાર થયા છે. અત્યાર સુધી સૌથી વધુ મોટામાં મોટું ફ્રૂટ 530 ગ્રામનું અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે. અમે બજારમાં જાતે જ વડોદરા માર્કેટમાં વેચીએ છીએ. વેપારી સાથે નક્કી કરી અને એમની માંગ પ્રમાણે 100 પેટી, 200 પેટી અમે પોતાની ગાડીની અંદર બોક્સ પેક કરી અને મોકલાવીએ છીએ. જીવામૃત માટે અમે આ એક ટ્યુબ વિકસાવી છે. આ સામે 200 લીટરનું બેરલ છે, એની અંદર અમે 20 કિલો છાણ, 10 લીટર ગૌમૂત્ર અને 5 લીટર છાશ, 2 કિલો ચોખાનું ઓસામણ અમે કાઢી અને એને પાણીની અંદર ઠંડુ પડવા દઈ પછી આની અંદર નાખીએ છીએ. અને ગોળ 2 કિલો, દેશી ગોળ જે આવે એ દેશી ગોળ 2 કિલો નાખી અને આની અંદર 200 લીટર પાણીની અંદર મિક્સ કરીએ, બરાબર હલાવી અને આવી અમે આની અંદર 5000 લીટર જીવામૃત અમે તૈયાર કરીએ છીએ. આ જીવામૃત અમે ડ્રીપમાં પણ આપીએ છીએ. ફ્લાવર આવી ગયા પછી જ્યારે ફ્રૂટ સેટિંગ થવાના શરૂ થઈ જાય ત્યારથી દર અઠવાડિયે અમે કમ્પ્લીટ રવિવારથી રવિવાર એવો એક વાર નક્કી કરીએ કેલેન્ડર પ્રમાણે, તો આને અમે આખા બગીચાની અંદર 400 લીટર આપીએ છીએ દર અઠવાડિયે. 400 લીટર વાપર્યા પછી 400 લીટર આની અંદર લોડ કરી દેવામાં આવે અને ફ્રૂટ મોટા થઈ જાય ત્યારે આનો અમે સ્પ્રે આપીએ છીએ. સ્પ્રેની અંદર આખા બગીચાની અંદર અમે 200 લીટર જ આ આપીએ છીએ. દાડમમાં શાઇનિંગ માટે બીલાના જે ફ્રૂટ આવે, ફ્રૂટ પાકેલા ફ્રૂટ 10 કિલો લઈ 50 કિલો પાણીની અંદર 60 કિલો અહીંયા આથવાની અમે 20 દિવસ પ્રક્રિયા થવા દીધી. પછી 200 લીટર પાણીની અંદર ટપકની અંદર ખાલી આમાંથી અમે 4 જ લીટર કાઢી અને 200 લીટર પાણીની અંદર ટપકમાં અમે દર અઠવાડિયે આપ્યું છે. આનાથી ફ્રૂટ ઉપર કમ્પ્લીટ શાઇનિંગ રેડ કલર આવવાના શરૂ થઈ ગયા છે. ફૂલ આવે 6 મહિનાની અંદર આવા ફ્રૂટ તૈયાર થઈ જતા હોય છે. આ ફ્રૂટ આશરે 300 ગ્રામ જેવા વજનના હશે. આમાં મોસ્ટ ઓફ આપણે આપણા બગીચાની અંદર 200 ગ્રામ પ્લસના ફ્રૂટ 80% તૈયાર થયા. એટલે સફળતા તો આપણા વિસ્તારની અંદર બીજા બધા રાજ્યોની સરખામણીમાં પહેલું હાર્વેસ્ટ હોવા છતાં આપણે સારામાં સારું આની સાઇઝ બનાવી શક્યા.